ગુજરાત વિધાનસભામાં નાણામંત્રી કનુ દેસાઈએ રજૂ કરેલા રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડના બજેટને ભરૂચ જિલ્લામાં એકંદરે આવકારાયો છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે ગુજરાતનું સતત ચોથી વાર બજેટ રજૂ કર્યું. આ બજેટમાં સરકારે રોજગારી, મહિલા, યુવા, કૃષિ દરેક વિભાગને ધ્યાનમાં રાખીને ઘણી મોટી જાહેરાતો કરી છે. ભરૂચ જિલ્લાના ઉદ્યોગકારોએ બજેટના ઉદ્યોગો માટે કરેલી જોગવાઈને લઈ ઉદ્યોગલક્ષી ગણાવ્યો છે. જંબુસર, સાયખા અને અંકલેશ્વર સહિતની વસાહતોના ડીપ સી પ્રોજેક્ટ માટે બજેટમાં રૂપિયા સાતસો પંચ્યાસી કરોડની જોગવાઈ કરાઈ છે.
ડીપસી લાઇન માટે અંકલેશ્વર, સારીગામ, વાપી, સુરત, જંબુસર, સાયખા માટે સાતસો પંચોતેર કરોડ બીજા આ વર્ષે ફાળવવામાં આવ્યા છે, જેના પ્રોજેક્ટો ચાલુ છે, એને પૂર્ણ કરવામાં આવશે. સાથે સાથે બલ્ક પાર્ક ડેવલપમેન્ટ માટે પણ વધારાના બસો નેવું કરોડ ફાળવવામાં આવ્યા છે. બેતાલીસ કિલોમીટર લોબી લાઇન માટે ત્યાં સાયખામાં પાણી સપ્લાય માટે બસો પચીસ કરોડ ફાળવવામાં આવ્યું છે. એ રીતે ઇન્ડસ્ટ્રીયલ માઇન ડિપાર્ટમેન્ટમાં પણ બીજી બધી નાની મોટી સબસિડીઓ માટે તેર ચૌદ હજાર કરોડની ફાળવણી કરવામાં આવેલી છે. સાથે સાથે શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ, ટ્રાઇબલ, મહિલા, એસસી, એસટી આ બધાના નાના મોટા વિકાસ માટે ફાળવવામાં આવે છે. ઘર ઘર નવા ઘરની યોજના માટે પણ one point seven lakhs subsidy, S C એસટીના માટે છ ટકા વ્યાજ લોન માફ, આ બધા નાના મોટા જે સહાય છે દિવ્યાંગો માટે એ ઘણું જ સરાહનીય છે. રોડ ટ્રાન્સપોર્ટ માટે પણ સારા એવા પૈસા ફાળવવામાં આવે છે. સરકારે સારું કાર્ય કરવા જઈ રહી છે અને પબ્લિકને પણ મારી વિનંતી છે કે ટ્રાફિક નિયમોનો, બાકીના બધી નૈતિક જવાબદારીઓ નિભાવી અને સરકારને સાથ આપીને ગુજરાતના વિકાસમાં જોડાય, એ જ મારી અભ્યર્થના છે. સરકારનો ફરીથી નાણામંત્રી શ્રી કનુભાઈ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો આભાર માની અને વિરમું છું.
ભરૂચની અતિ મહત્વની ભાડભૂત બેરેજ યોજના માટે આ વખતે પણ અંદાજપત્રમાં આઠસો છોતેર કરોડની ફાળવણી કરાઈ છે. તો દેશના પહેલા જંબુસરના બલ્ક ડ્રગ્સ પાર્ક માટે બસો નેવું કરોડની જાહેરાત કરાઈ છે. સાથે જ ઉદ્યોગો માટે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર પણ ભાર મુકાયો છે. બજેટમાં મહિલા, યુવા, ખેડૂત સહિતના વર્ગને આવરી લેવાયો છે. સ્ટેમ્પ ડ્યુટીમાં ઘટાડો અને ઘર પર સબસિડીમાં વધારાને જિલ્લાની પ્રજાએ આવકારદાયક પગલું ગણાવ્યું છે.
ગુજરાત સરકારના નાણાપ્રધાન શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા આજરોજ ગુજરાતનું એક બજેટ રજૂ કરવામાં આવ્યું છે, તો એના પર ભરૂચ જિલ્લાને અને ખાસ કરીને ઉદ્યોગોને ખૂબ જ મોટી રકમની ફાળવણી કરવામાં આવેલી છે, જેમાં જંબુસર, સાયખા, અંકલેશ્વર, સરીગામ સહિત ડીપસી પ્રોજેક્ટ છે એમના અપગ્રેડેશન અને નવા નાખવા માટે તથા ઉદ્યોગોને ઔદ્યોગિક એસ્ટેટ છે એને કનેક્ટિવિટી વધે એના માટે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે એને અપગ્રેડ કરવા માટે પણ બજેટમાં ખૂબ જ મોટી જોગવાઈ કરવામાં આવી છે. એના લીધે માલ પરિવહન કરવા માટે અથવા કર્મચારીઓને અવરજવર માટે એક સાનુકૂળ વાતાવરણ ઊભું થશે. આ ઉપરાંત અંકલેશ્વરમાં ખાસ જે એનસીટી પ્રોજેક્ટ જે છે કે જે ઝઘડિયા, અંકલેશ્વર, પાનોલીનો એફ્લુઅન્ટ દરિયામાં લઈ જાય છે, તેને પણ અપગ્રેડ કરવા માટેની પણ એક જોગવાઈ નાણામંત્રીશ્રીએ મૂકેલી છે. એ સિવાય ભરૂચ જિલ્લાના એક આગામી દિવસમાં એક મોટું હબ બની શકે એવું જંબુસર બલ્ક ડ્રગ પાર્ક, એમના માટે પણ સાતસોથી આઠસો કરોડની એક જોગવાઈ ઊભી કરવામાં આવેલી છે.